જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સોંદરડા ગામ કે જે કેશોદ પાસે આવેલું છે. આ સોંદરડા ગામે આપણે ડાયારામ બાપુની જગ્યાએ આવી ગયા છીએ. આ ડાયારામ બાપુ ખૂબ જ સારા એવા સંત થઈ ગયા છે અને એમની જગ્યા પણ ખૂબ જ સુંદર એવી છે. આજે તો હું એ તમને એ ડાયારામ બાપુની જગ્યાના દર્શન કરાવીશ અને ડાયારામ બાપુનો ઇતિહાસ શું છે, એ કઈ રીતના થઈ ગયા, એ બધો આખી માહિતી હું તમને મારી પાસે જેટલી કંઈ પણ છે એ બધી આજે હું તમને વિગતવાર જણાવીશ. તો મિત્રો, મારી સાથે મારી ચેનલમાં બન્યા રહેજો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ પણ નવા વિડીયો આવે તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આ વિગતવાર માહિતી સ્ટાર્ટ કરી દઈએ કે ડાયારામ બાપુનો આશ્રમ અને ડાયારામ બાપુ કઈ રીતે થઈ ગયા અને એનો ઇતિહાસ શું છે, એ સંપૂર્ણ માહિતી મારી પાસે જે કંઈ પણ છે એ તમને વિગતવાર આજે જણાવીશ. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. જો આ છે એની જગ્યા અને એમના જે દર્શન છે એ બધા તમને સાથે સાથે પણ થશે અને હું તમને મારી પાસે જે કંઈ માહિતી છે એ થોડી આપીશ. તો સંત બીજ પલટે નહીં જુગ જાય, અનંત ઉચ્ચ નીચ કર, અવતરે આખર સંતનો સંત. આવા અનેક સંતો આપણી સોરઠ ધરા પર ભજનની જમાવટ કરી ગયા ને અમર ઇતિહાસમાં સંત થઈ પૂજાઈ ગયા. એવા જ એક સંત સૌરાષ્ટ્રના ગામ બાટવાને અડીને Nanadiya નામનું રૂપકડા ગામે થયા. આ ગામમાં એક ડાયારામજી નામના ઉચ્ચ કોટીના સંત થયા છે. Nanadiya ગામમાં રાજાભાઈ કરમસીભાઈ ચાડસણિયાને ત્યાં માતા યશોદાબાઈની કુખે આ પ્રતાપી સંતનો જન્મ 1889 25મી ડિસેમ્બરે થયો હતો. તેઓ જ્ઞાતિએ કડવા પટેલ હતા. તેઓની લગ્ન કરવાની ઈચ્છા ન હતી, છતાં માતા પિતાની જીદને કારણે નાનડિયાના જ લખમણભાઈ ગરાળાની પુત્રી કંકુબાઈ સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. એક દિવસ ખેતી મોટાભાઈ અને પિતાને ભળાવી ખેતરની બાજુમાં જ ઝૂંપડી બાંધી રામસ્મરણમાં રત રહેવા લાગ્યા. માણાવદરના રાજપરિવારના બેગમ ફાતિમા Nanadiya આવ્યા ત્યારે ડાયારામજીની ભક્તિની પરીક્ષા કરી. તેમાં ભક્તનો પ્રભાવ જોઈને તેઓ પણ તેના પ્રશંસક બની ગયા અને સાધના કરવા માટે તમામ સગવડ કરી આપી. ગાત્રાળ ધનજી ભગત નામના પ્રજાપતિ તેના શિષ્ય હતા. ચાંદીગઢના મેર રામભાઈ પણ તેઓના શિષ્ય બન્યા. કેશોદ તાલુકાના Kevadra ગામે તેઓ એક દાયકો રહ્યા.
કેવદ્રાનો આશ્રમ ભક્તિ મિલનનું સ્થાનક બન્યો. ગોલાણાના ગંગારામજી, ડાલવાણિયા ગામના રામચરણદાસજી, બામણસાના મુકુંદરાયજી તથા આલિદ્રાના બ્રહ્મચારીજી જેવા સંતો સાથે ડાયારામજીને નિકટનો સંબંધ બંધાયો. કેવદ્રાથી તેઓ સોંદરડા આવ્યા. કેશોદ વેરાવળ માર્ગ ઉપર પોતાનો આશ્રમ સ્થાપ્યો. ગૌસેવા અને અન્નદાનની ધૂણી ધખાવી. સોંદરડા ડાયારામજી 18 વર્ષ રહ્યા. તેથી કેશોદ તાલુકામાં આજે પણ તેમનો બહુ મોટો સેવક વર્ગ છે. આમ કેવદ્રાચર અને સોંદરડા ગૌસેવા અને અન્નદાનની જ્યોતિ જગાવી. ડાયારામજીથી પ્રભાવિત બનેલા નાનડિયાના ગામ લોકોએ જીવનનો શેષ ભાગ Nanadiya ગાળવા વિનંતી કરી. સંવત 2013ના દેવ દિવાળીના દિવસે તેઓ Nanadiya પધાર્યા ત્યારે બાટવાથી Nanadiya સુધી અનેક બળદગાડા શણગારી ભક્ત ડાયારામજીના સામૈયું કરવામાં આવ્યું હતું. માધાભાઈ કણસાગરાએ પોતાનું ખેતર ડાયારામજીને આશ્રમ બાંધવા અર્પણ કર્યું. ઈસવીસન 1958 સપ્ટેમ્બરની 29 તારીખે તેઓ સધામ સિધાવ્યા. આ પવિત્ર જગ્યામાં અસ્થિ પધરાવી તેના પર સમાધિ સ્થળ બાંધવામાં આવ્યું. અત્યારે Nanadiya ગામમાં ભક્ત ડાયારામજીનું સુંદર મંદિર બાંધવામાં આવ્યું છે. આશ્રમની વિશાળ જગ્યામાં સુંદર બગીચો પણ છે. 1983ની હોનારતમાં આ આશ્રમ તરફથી રાહત કાર્યો કરવામાં આવેલા. તો મિત્રો, આ છે આપણા ડાયારામજીનો થોડો ઘણો ઇતિહાસ અને મારી પાસે જે કંઈ માહિતી હતી એ મેં તમને પૂરી આપી. તમે જોઈ શકો છો, જુઓ આ ડાયારામ બાપુની જગ્યા છે, કેટલી સરસ મજાની જગ્યા છે. ઉપર ધજા પણ ફરકાય છે અને સરસ એવો બગીચો પણ છે. તો મિત્રો, આ જગ્યામાં અન્નદાન પણ કરવામાં આવે છે, લોકોને જમાડવામાં પણ આવે છે. તો મિત્રો, આવા જ અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ, હર જય શ્રી રામ. તો મિત્રો, ચાલો ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.